ભ્રષ્ટ તંત્રના પાપે વરસાદની રાહત પણ આફત બની જાય છે. Botad જિલ્લામાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. અહીં નદી પરનો પુલ માત્ર ત્રણ જ વર્ષમાં તૂટી પડ્યો, જેથી અનેક ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
Botad જિલ્લામાં બે દિવસના વરસાદે તબાહી મચાવી છે. આ વરસાદ બોટાદના ગામડાઓ માટે આનંદની સાથે આફત લઈ આવ્યો છે. જનડા ગામથી નિંગાળા તરફ જતા માર્ગ પર આવેલો પાડલિયા નદી પરનો આ પુલ તૂટી પડ્યો છે. આ પુલ માત્ર ત્રણ વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો. લાખોના ખર્ચે બનેલો પુલ પહેલા જ વરસાદની અંદર ધરાશાય થઈ ગયો છે, જેથી ખેડૂતો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે.
જનડાથી બે કિલોમીટર દૂર આ પુલ આવેલો છે. એ પુલ તૂટી જવાથી અહીંયા તમામ નિંગાળા, ઉગામેડી, સુરકા, પીપળિયા, હરવઈ, પાટી, લાખણકા, ખોપાળા, ગઢડા સુધીનો તમામ રસ્તો આ બંધ છે. અત્યારે હાલની અંદર કોઈ પણ જગ્યાએ જવાય એવું છે નહીં.
વરસાદે જાણે કે આ ભ્રષ્ટાચારની પોલ છતી કરી દીધી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે પુલની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. લાખોના ખર્ચે બનેલો પુલ ત્રણ જ વર્ષની અંદર અને તે પણ એક જ વરસાદમાં કઈ રીતે તૂટી શકે?
આમાં ભ્રષ્ટાચાર એવો થયો છે કે અહીંયા કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું હતું. એ કોન્ટ્રાક્ટર દ્વારા એને મનમાની છે. અમારા ગામના લોકોએ જ્યારે કામ અટકાવ્યું છતાં કોઈ પણ અહીંયા આવ્યા નથી, કોઈ અધિકારીઓ નથી આવ્યા કે કોઈ એવા કોઈ ઓલા નથી આવ્યા કે અહીંયા કામ રોકી અને કામની તપાસ કરે.
એટલે ત્યાં પુલ તૂટ્યો એમાં તમને શું જોવા મળે? કઈ રેતી અને કઈ સિમેન્ટ
મોટા મોટા કાંકરા દેખાય છે અને રેતી દેખાય, ધૂળ દેખાય છે. અમારી ને અમારી નદીની ધૂળ પૂરી છે. અમારી ને અમારી નદીની રેતી.
સિમેન્ટનો ઉપયોગ થયો એવું લાગે છે?
સિમેન્ટનો ઉપયોગ થયો હોય તો તો તૂટે જ નહીં ને સાહેબ.
શંકા અહીં એ પણ છે કે કોન્ટ્રાક્ટરોને માત્ર સરકારી કામની અંદર રોકડા કરી લેવામાં જ રસ રહ્યો છે. જ્યારે પુલનું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે પણ સ્થાનિક લોકોએ કામગીરીની ગુણવત્તા સામે વિરોધ કર્યો હતો, પરંતુ તેમની વાત સાંભળવામાં બિલકુલ આવી જ ન હતી. કોન્ટ્રાક્ટરે પોતાની મનમાની કરી અને માત્ર રેતી, કાંકરા અને અન્ય વસ્તુ પૂરી અને કામ કર્યું હતું, જેની કિંમત ગામ લોકો ચૂકવી રહ્યા છે.
અમારે પીપળીએ જવું હોય તો Botad ફરીને જવાનું.
કેટલા ગામને જોડતો પુલ છે?
હશે પચીસથી ત્રીસ ગામને.
ખેડૂતોને કેવી મુશ્કેલી?
ખેડૂતોને તો પચાસ ખેડૂતને અત્યારે ચાર દિવસ વાડીએ જ નહીં ગયા.
આ પુલ કેટલા ટાઈમથી બન્યો છે?
પુલ બન્યો ચારક વર્ષ થયા.
એટલે આ જે પુલ બન્યો એમાં કંઈક કઈ ગેરરીતે થઈ એવું લાગે છે?
હા હા, ભ્રષ્ટાચાર થયેલો છે.
જનડા ગામથી અનેક ગામોને જોડતો આ પુલ તૂટી જવાથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખેડૂતો પોતાની વાડીએ નથી જઈ શકતા. Botad, ખોપાડા, લાખણકા, ઉગામેડી, નિંગાળા, અડતાળા, કાળા તળાવ સહિતના ગામોએ જવા માટે લોકોને પચીસ કિલોમીટરનો વધારાનો ફેરો ખાવો પડે છે. સવાલ અહીં એ પણ છે કે આ વિકાસ છે કે પછી વિનાશ? શું સરકાર આવા કામો માટે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરશે કે કેમ?
આ જે પુલ છે એમાં રેતીની અંદર ક્યાંય પણ સિમેન્ટનો ઉપયોગ ન થયો હોય તેવું કંઈક ને કંઈક સામે આવી રહ્યું છે. માત્ર ને માત્ર કપચી નાખી અને આ પુલ બનાવી નાખ્યો ત્યારે વરસાદે આ સમગ્ર ભ્રષ્ટાચારની પોલ છતી કરી નાખી છે. ખાસ કરીને ગામ લોકો કહી રહ્યા છે કે આજે ભ્રષ્ટાચાર થયો છે અને તેની તપાસ થવી જોઈએ અને આ જે પુલ છે તાત્કાલિક બનાવી અને લોકોને જે હાલાકી પડી રહી છે તેમાંથી લોકોને ઉગારવા જોઈએ. ત્યારે કંઈક ને કંઈક જે કહી શકાય કે આ જે પુલ છે એ પણ હવે લોકો ઓવરબ્રિજ બને અને લોકોને આવી ભવિષ્યમાં હાલાકી ન પડે તેવી કંઈક ને કંઈક લોકો માંગણી કરી રહ્યા છે. Dharmendra Lathikra, G S T V, Botad.